અરવલ્લી જિલ્લાના મેઘરજ તાલુકાના ગાય વાછરડા ગામના મહિલા ખેડૂત ગીતા આસરિયાએ રાસાયણિક ખેતી છોડીને પ્રાકૃતિક ખેતી અપનાવી છે. તેમણે 3 વર્ષ પહેલા તાલીમ દ્વારા જીવામૃત, ઘનજીવામૃત, બ્રહ્માસ્ત્ર અને નિમાસ્ત્ર જેવા પ્રાકૃતિક ખેતીના આયામો બનાવતા શીખીને તેની શરૂઆત કરી હતી. જેમાં ગીતાબેન જણાવે છે કે રાસાયણિક ખાતરો અને જંતુનાશક વધુ પડતા ઉપયોગીથી કેન્સર, ડાયાબિટીસ અને હૃદય રોગ જેવી ગંભીર બીમારીઓ વધી રહી છે, ત્યારે સ્વસ્થ જીવનશૈલી માટે પ્રાકૃતિક ખેતી જ શ્રેષ્ઠ વિકલ્પ છે.
નમસ્કાર, મારું નામ ગીતાબેન અસારી ગીતાબેન પ્રવીણભાઈ, ગામ ગાયવાછરડા, તાલુકો મેઘરજ, જિલ્લો અરવલ્લી. પ્રાકૃતિક શાકભાજી કરીએ છીએ અલગ અલગ. એમાં ભીંડા કર્યા છે, ગવાર, ચોળી, મગ અને હળદર લીલી, રતાળું અને અળવી, એ બધું 8થી 10 પ્રકારના કઠોળ અને શાકભાજી વાવીએ છીએ. એમાં એક વીઘામાં શાકભાજી કરીએ છીએ અને તેમાં જે અમે જીવામૃત બનાવીએ, નાખીએ છીએ. જીવામૃત બનાવવાનું 200 લીટર ડ્રમ લેવાનું, એમાં 180 લીટર પાણી લેવાનું. તેમાં પછી 8થી 10 લીટર ગાયનું જરણ નાખવાનું અને 10 કિલો ગાયનું ગોબર નાખવાનું. એમાં 1 કિલો ચણાનો લોટ અને 1 કિલો ગોળ નાખી, વડલા નીચેની મુઠ્ઠી માટી નાખી અને ઘડિયાળની કાંટાની જેમ લાકડીથી હલાવવાનું. એ હલાવી અને ઢાંકી દેવાનું. ઢાંકી દઈ પછી અઠવાડિયામાં તૈયાર થઈ જાય. પછી તૈયાર થઈ જાય એટલે એમને ગાળીને કપડાથી કે ડ્રીપમાં કે નીકમાં પાણી સાથે એમને ભેળવીને આપી શકાય છે. અને એમાં અમે શાકભાજી જે પ્રાકૃતિક શાકભાજી કરીએ છીએ એ ઓછું હોય તો ઘરે અને આજુબાજુ આપીએ છીએ અને જે વધારે તે અમે વધારે હોય તો એ બજારમાં, ગામડામાં શાકભાજી બજારમાં, માર્કેટમાં, ઘરે ગળીઓમાં વેચીએ છીએ.